લોકસભાની ચૂંટણીની જાહેરાતમાં હવે ઘડીઓ ગનાઈ રહી છે ત્યારે તેવા સમયે આજે સવારે નવ કલાકે ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે હિંમતનગરની ઔચિંત મુલાકાત લીધી હતી હિંમતનગરના સ્ટાર સિટી મલ્ટીપ્લેક્સ ખાતે તે સાબરકાંઠા જિલ્લાના ભાજપના અગ્ર હરોળના નેતાઓ સાથે બંધ બેઠક કરી હતી તેમાં મીડિયાને પણ પ્રવેશ અપાયો ન હતો તે ઉપરાંત તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના મોબાઈલ પણ બહાર મૂકી દેવામાં આવ્યા હતા સતત અડધા કલાકની વધુ સમય સુધી બંધ બારને બેઠક થયા બાદ તેઓ નવા સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા ત્યાં કાર્યકરો સાથે જરૂરી ચર્ચાઓ કરી હતી અને બાદમાં ત્યાંથી ગાંધીનગર જવા રવાના થયા હતા ત્યારે ભૂપેન્દ્ર પટેલે અચાનક હિંમતનગરની મુલાકાત લેતા આ મુદ્દો સમગ્ર જિલ્લામાં ચર્ચાસ્પદ બન્યો હતો માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં સંગઠનના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવો એમને મળવું એ પ્રકારનો એમનો જે ક્રમ ચાલુ હતો એ ક્રમમાં આજે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે સૌ કાર્યકર્તાઓને મળ્યા છે એમની સાથે સંવાદ કર્યો છે જોગાનુજોગ લોકસભાની ચૂંટણી પણ છે એટલે ચૂંટણીલક્ષી માર્ગદર્શન અને આગામી સમયમાં બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને કામે લાગે અને અમારા પ્રદેશ અધ્યક્ષ માનિયા પાટીલ સાહેબે પણ જે પ્રકારે કહ્યું છે કે બધી જ લોકસભાની સીટો એ પાંચ લાખ જેટલા માર્જિનથી જીતવું છે તો એ પ્રકારની દિશામાં સૌ કાર્યકર્તાઓ કામે લાગે એ પ્રકારની વાતચીત આજે મને મુખ્યમંત્રીએ સૌ કાર્યકર્તાઓને કરી છે સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન તરીકે સંગઠનની વિવિધ બેઠકો પણ અત્યારે ચાલી રહી છે મોરચાઓના માધ્યમથી વિવિધ મોરચાની બેઠકો વિવિધ મોરચાનું કામ એ પણ અત્યારે સતત ચાલતું હોય છે એટલે કુલ મળીને આગામી ચૂંટણીના સંદર્ભમાં પ્રત્યેક કાર્યકર્તા કામે લાગે દરેક કાર્યકર્તાને કામ મળે અને સંકલનથી બધા કાર્યકર્તાઓ સાથે મળીને ચૂંટણી જીતવાની દિશામાં આગળ વધે એ પ્રકારની મોટી મોટી ચર્ચાઓ આજની આ બેઠકમાં થઈ છે